સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ થયું છે. આ વર્ષે અંદાજિત બજેટ આઠ હજાર સાતસો અઢાર કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલે આજે બજેટ રજૂ કર્યું હતું, જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ છે, તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો પચીસ કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. રેવન્યુ ખર્ચમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વર્ષના બજેટમાં ઇકો ટુરિઝમ, હેલ્થ અને નવા વિસ્તારના કામો પર ભાર મૂકવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કેપિટલ કામો પર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરી સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કરેલા ડ્રાફ્ટ બજેટના અંદાજમાં સ્થાયી સમિતિએ કુલ એકસો એકતાલીસ કરોડના વધારા સાથેનું બજેટ રજૂ કર્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આવક ઊભી કરવા માટે રહેણાંક અને કોમર્શિયલ મિલકતો પર ત્રણસો સાત કરોડનો વધારાનો વેરો વસૂલવાનું નક્કી કરાયું હતું, પરંતુ સ્થાયી સમિતિ દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તેમાં ત્રણસો એક કરોડનો વધારો વેરો વધારો કરવામાં આવ્યો હતો. કમિશનર દ્વારા રજૂ કરેલા બજેટમાં છ કરોડ જેટલો ઘટાડો કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનર દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તે સાત હજાર સાતસો સાત કરોડનું હતું, જેમાં કેપિટલ પ્રોજેક્ટ માટે ત્રણ હજાર પાંચસો ઓગણીસ કરોડ રૂપિયાનો ખર્ચ નિર્ધારિત કરવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિ દ્વારા બે દિવસની મેરેથોન ચર્ચા બાદ બજેટ જાહેર કરાયું હતું. બજેટમાં એકસો એકતાલીસ કરોડના વધારા સાથે સાત હજાર આઠસો અડતાલીસ કરોડનું બજેટ રજૂ કરાયું હતું, જેમાં કેપિટલ પ્રોજેક્ટ માટે ત્રણ હજાર સાતસો નવ કરોડ રૂપિયાનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો, તેમજ રેવન્યુ ખર્ચ ચાર હજાર ત્રણસો આડત્રીસ કરોડ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી ભવનથી લઈ બ્રિજ, નવા સીમાંકન કરેલા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા, Dumas sea face riverfront project વગેરેને આવરી લેવામાં આવ્યા હતા. કેપિટલ ખર્ચમાં ગત વર્ષની સરખામણીએ નવસો અઢાર કરોડનો વધારો કરવામાં આવ્યો છે. નવા સમાવિષ્ટ વિસ્તારોમાં કેપિટલ ખર્ચ કરવામાં આવશે. ડ્રેનેજ નેટવર્ક માટે ઝડપથી કામ કરવામાં આવશે. બે હજાર છસો બે કિલોમીટર સુધીનું કામ પૂર્ણ કરવાની દિશામાં સુરત મહાનગરપાલિકા આગળ વધી રહ્યો છે. ત્રણસો પાસઠ સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત થશે. ખજોદ વિસ્તારમાં કચરા વ્યવસ્થાપન માટે સેન્ટ્રલાઇઝ વેસ્ટ ડિસ્પોઝલ માટે ચારસો કરોડ રૂપિયાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
તાપી શુદ્ધિકરણ માટેના મોટાભાગના કામ પૂર્ણ થાય તે દિશામાં કામ શરૂ છે, જે માટે આઠસો ચાર કરોડનો ખર્ચ થશે. તેમજ વિવિધ ખાડી રીડેવલપમેન્ટ માટે ખર્ચ કરવામાં આવશે. ટ્રાફિક બીઆરટીએસ પ્રોજેક્ટ પાછળ અઠ્યાવીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. સ્ટ્રીટ લાઇટ એન્ડ એનર્જી એફિશિયન્સી પાછળ એકસો એકત્રીસ પોઈન્ટ સત્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવશે. તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ અફોર્ડેબલ હાઉસિંગ માટે એકસો બાર પોઈન્ટ ઓગણપચાસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પાછળ પચાસ પોઈન્ટ એકસઠ કરોડનો ખર્ચ થશે. સ્મીમેરની મેડિકલ કોલેજ પાછળ એકસો પચીસ પોઈન્ટ ત્રેસઠ કરોડ ખર્ચ થશે. જાહેર બાગ બગીચા માટે દસ પોઈન્ટ એકસઠ કરોડ ખર્ચ કરવામાં આવશે. પાંચ લાખ ટ્રી પ્લાન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ વર્ષમાં એક મિલિયન ટ્રી પ્લાન્ટેશનનો લક્ષ્યાંક હાંસલ કરવાની દિશામાં મહાનગરપાલિકા કામ કરશે. ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ માટે એકસઠ પોઈન્ટ પંચાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગત વર્ષની સરખામણીએ આઠસો સિત્તેર કરોડનું બજેટ વધારવામાં આવ્યું છે. લોકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારનો વેરો વધારવામાં આવ્યો નથી. સુરત શહેરને ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી, સૌથી ઝડપથી વિકસતું શહેર, આઇકોનિક સિટી તરીકે વિકસાવવામાં આવશે. સમગ્ર દેશમાં નીતિ આયોગ દ્વારા સુરતની ગ્રોથ હબ ઇનિશિયેટિવ હેઠળ પસંદગી કરવામાં આવી છે. ગ્રીન ક્રેડિટ કાર્ડ પ્રોજેક્ટ પણ અમલમાં લાવવામાં આવશે.
વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે.
Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
ગુજરાતમાં સૌપ્રથમવાર સુરતમાં તમામ શહેરી આરોગ્ય કેન્દ્ર અને પચાસ બેડની હોસ્પિટલમાં ઇમ્યુનાઇઝેશન સેન્ટર બનાવવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર ફળ અને શાકભાજીમાં પેસ્ટિસાઇડ રેસિડ્યુ ટેસ્ટિંગ સહિતના અન્ય ટેસ્ટિંગ માટેની અત્યાધુનિક લેબ બનાવવામાં આવશે. સ્મીમેર હોસ્પિટલ ખાતે રૂપિયા દસ કરોડના ખર્ચે કેથ લેબ બનાવવામાં આવશે. આ સુવિધાથી હૃદયની વિવિધ બીમારીઓ, હૃદય રોગનો હુમલો, હૃદયની અનિયમિત ગતિ વગેરેથી પીડાતા દર્દીઓ માટે સુવિધા ઊભી કરવામાં આવશે. હોસ્પિટલ ખાતે કુલ દસ સુપર સ્પેશિયાલિટી સારવારનું આયોજન કરવામાં આવ્યું છે. સ્મીમેર હોસ્પિટલ ખાતે ડોક્ટરોલોજી અને વાયરોલોજીની આધુનિક લેબોરેટરી તૈયાર કરાશે. દેખો અપના દેશ થીમ અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા દેખો અપના સુરત કરવા આયોજન કરવામાં આવ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ આધારિત સુરતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતના વિવિધ રાજ્યોની વાનગીઓ સાથે સુરત સુરતી વાનગીઓ અને મિલેટ્સની વાનગીઓનું ફૂડ હબ બનશે. શહેરમાં ચાર સ્થળો પર યોગ સ્ટુડિયો ડેવલપ કરવાનું આયોજન છે. બાળ રમતગમતના મેદાનો બેઝિક સ્પોર્ટ ફેસિલિટી માટે ડેવલપ કરવાનું આયોજન કરાયું છે. ચાર શાળાઓ સાથે સંલગ્ન સ્પોર્ટ ગ્રાઉન્ડ ડેવલપમેન્ટનું આયોજન કરાયું છે. Bureau report, S twenty four news, Surat.